કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ના જોજો, વહેલા વહેલા નાટક કરે. આજે તો જરા વાગે અને આ ફોનમાં તો કોઈ દેખાતું નહીં, મમ્મીના ફોનમાં જોઈએ. જો સાત વાગ્યા છે, સાત વાગ્યા અને આપણે બ્લોગ ચાલુ કર્યો. હવે ચા હવે મેકાઈ ગયો નહીં કદી? ચા મેકાઈ ગયો ને? હા, જો વહેલા વહેલા ખાટલા માટલા ઊભા કરવા માંડી અને ખાટલા માટલા ઊભા કરી દીધા. ચમ આટલું વહેલા જ કોમ પાલી?
મારે કોલેજ જવાનું.
આજ કોલેજ જવાનું? હા.
Hi guys, good morning. Good morning તો કહીએ થઈ જતું, પણ જો ભાઈ ઊંઘી રહ્યો હો. રાતે જો તો બાર અને આજે આવ્યા છે મહેમાન ફઈને ફઈ આવો.
પછી વરાત આવી જાય ને તો ના વપરાય પાછા.
જો આમાં આ ફુવા આયા છે,
અને ડબ્બા ચેન્જ કરીએ ને ચાલ ભાગીએ જેવું ખેતર થઈ ગયું.
મા આયા છે.
ભાગે જેવું ખેતર થઈ ગયું.
જો ગાઈસ, આપણો બુન મેકઅપ કરો, બુન મેકઅપ કરવા લાગ્યો છે. મન કે ફેરવ લવલી હો, મેં કીધું ના. જો મેકઅપ કરો બુન, એ મેકઅપ એ મેકઅપ. સો ગાઈસ, જો હવે રોટલા કરવાના છે. મહેમાન આવે તો ચા મેલું છું, શાક થઈ ગયું છે, રોટલીઓ થઈ ગયું ને હવે બાજરીના રોટલા કરવા છે. તો આપણે
જો ગાઈસ, આપણે ઘેરથી નીકળી ગયા છીએ. બાર બાર કપાઈ ગયા એટલે ટાઈમ મળ્યો નતો બ્લોગ બનાવવાનો. હવે ઘેરથી નીકળ્યા છીએ. હા, તો માનવ મેકવા જઈએ, માનવ મેકીને જવાનું છે બહાર. એ તમે જોજો બ્લોગમાં તો જવાનું છે. આજ તો કોઈ ટાઈમ મળ્યો નતો, ઘેર તો શૂટ કર્યું નહીં કોઈ. હવે જવાનું એ શૂટ કરીએ, તમે જોજો, જોવાનું ભૂલતા નહીં. હજી તો પેટ્રોલ નખાવું છે, બહુ ટાઈમ થઈ ગયો. એ માન બે જઈએ, એ બહુ ટાઈમ થઈ ગયો પણ નહીં માં. જો જો ગાઈસ, આપણે પેટ્રોલ નખાઈને હેડી નીકળ્યા છીએ. માન બે આવીએ, પેટ્રોલ નખાઈને હેડી નીકળ્યા છીએ. આટલા આયા છીએ હજી તો વૈજ્ઞાનિક મહાદેવ. આ તો આ ગેટ ને વૈજ્ઞાનિક મહાદેવ, એથી અંદર જઈએ તો અંદર જવું પડે, મંદિર અંદર. ગેટ બાર મંદિર સાંઈબાબા. આપણે કોઈ ઊંઝારીએ પણ કદી સાંઈબાબા મંદિર દર્શન કરવા ગયા નહીં. આટલો ઊંઝારીએ પણ કદી ગયા નહીં. તો ઉમિયામાં તો એ નહીં, આટલે આપણે કદી આયા જ નહીં. કોઈ આયા નહીં, દર્શન કરવા આયા જ નહીં. આજે અહીંથી દિલ્હી નીકળવાનું હોય પણ દર્શન કરવા તો આપણે આવતા નહીં હોય જલ્દી. એક દિવસ મુલાકાત કરશું મંદિરની, દર્શન કરી લેવું, આખું ફેમિલી આવશું.
નહીં, આપણે તો મારા મેકવા આવ્યા હતા, મારે આપ્યા સો રૂપિયા. ઘેર ઘેર આવ્યા હતા માને મેકવા, મારે તો સો રૂપિયા આપ્યા છે વાપરવા. નહીં માં, સો રૂપિયા વાપરવા આપે ને?
હા. ચાલ.
હા, માના ઘેર મેકવા એનો ફાયદો થઈ ગયો આપણને.
તાલા પત્તા બાંધી દઉં મોટો.
બોધતા જ નહીં આવતું. લે, છૂટી ગયું લે.
ના મારવા. ખાતા બોલ ચાલો.
મારું છે. હા.
આપણે સાસરી આવી ગયા હતા અને આવી બેઠા છીએ. હા, મહેમાન બેઠા છીએ. અને એવાની યુટ્યુબ ચેનલ બતાવો તમને, યુટ્યુબ ચેનલ, એનો પણ સપોર્ટ કરજો. જો કોમેડી કોમેડી મસ્ત વીડિયો બનાવી છે, જોવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો. અને જો એક પર જોઈ લો લિંક. ગાઈઝ, આપણે આખો વ્લોગ એન્ડ કરીએ છીએ. વ્લોગ કેવો લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી બધાના, સપોર્ટ કરતા રહો.